બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં 43 ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીના મતદાનને લઈ વહીવટીતંત્ર દ્વારા તમામ આખરી તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ચૂંટણી પ્રક્રિયાને સુચારુ અને પારદર્શક બનાવવા માટે તંત્ર દ્વારા સઘન તાલીમનો તબક્કો પણ સફળતાપૂર્વક પૂર્ણ કરી દેવાયો છે, જેના કારણે મતદાન પહેલા જ ઉત્સાહનો માહોલ છવાયો છે. ધાનેરાની મોડેલ ડે સ્કૂલ ખાતે ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ બીજા તબક્કાની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં પ્રમુખ મતદાન અધિકારી, પ્રથમ મતદાન અધિકારી, બીજા મતદાન અધિકારી અને મહિલા મતદાન અધિકારીઓને મતદાન પ્રક્રિયા સંબંધિત વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બે અલગ અલગ વિભાગમાં યોજાયેલી આ તાલીમમાં કુલ 125 પ્રિસાઇડિંગ અધિકારીઓ, 134 પ્રથમ મતદાન અધિકારીઓ, 133 મતદાન અધિકારીઓ અને 127 મહિલા મતદાન અધિકારીઓએ હાજરી આપી હતી. તમામ 100 જેટલા બૂથો પર યોગ્ય સમયે અને યોગ્ય રીતે મતદાન પ્રક્રિયા સંપન્ન થાય તે સુનિશ્ચિત કરવા માટે આ મહત્વની અને અંતિમ તાલીમ ચૂંટણી ફરજ પરના અધિકારીઓને આપવામાં આવી હતી. ગ્રામ પંચાયતની આ ચૂંટણીમાં બેલેટ પેપર દ્વારા મતદાન થશે.